હેલો, નમસ્કાર, મારું નામ છે લલિત અને સ્વાગત કરું છું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, સવારના વાગી ગયા છે 9 અને આપણે આવી ગયા છીએ અહીંયા. તો મિત્રો, આ આપણા ગામની વાડી છે, આપણા ગામનો રસ્તો છે મિત્રો. અને આ રસ્તો તમને જે દેખાઈ જાય છે આપણા ગામ તરફ. અને આવી રીતનો માહોલ છે મિત્રો, ચારે બાજુ મિત્રો વાડી જ છે. અને મિત્રો, અહીંયા છે બોવડીના ઝાડ. અને મિત્રો, સામે દેખાય તે છે લીમડો. અને આજુબાજુમાં મિત્રો ડુંગરા જ ડુંગરા દેખાતા છે તમને. અને મિત્રો, અહીંયા પાણા પીડ્યા છે થોડાક. અને મિત્રો, અહીંયા ઝાડ આવેલી છે, થોડોક વણ છે ઓલી બાજુ કોકનું. મિત્રો, આ હાઈવે છે અને આ જો મિત્રો, કેટલી ફાસ્ટ મિત્રો આ ગાડી જાય છે અહીંયાથી. આ રસ્તો છે મિત્રો, ખાંભા તરફ જાય છે, જે અમરેલી જિલ્લામાં આવ્યું છે મિત્રો. અને સામે દેખો મિત્રો, મોટી ગોળાઈ છે, પણ વાહન ગાયકા જતા હોય એવું લાગે મિત્રો અહીંયાથી. મિત્રો, સામેની બાજુ એક ડંકી છે, આપણે ત્યાં જવાના છીએ. ત્યાં ફૂલ ને એવું પણ છે. તો મિત્રો, અહીંયા મસ્તના ફૂલ લાગેલા છે, તમે જોઈ શકતા હશો. આવી રીતના કંઈક આ ફૂલ છે, કાંટાવાળા છે, પણ સરસ છે મિત્રો, આપણે જોઈએ આને. તો આવી રીતના ફૂલ છે મિત્રો. સામેની બાજુ છે એક ડંકી અને અહીંયા વાડી છે મિત્રો. કુંડી છે પણ કુંડી ખાલી છે. આ છે મિત્રો ડંકી. મિત્રો, આપણે ડંકી ધમી તો પાણી આવે તો કદાચ. મિત્રો, આ ડંકી છે અને આવી રીતના ધમમાંથી અહીંયા પાણી આવે છે મિત્રો. તો આવી રીતનો છે મિત્રો માહોલ. મિત્રો, આ આપણો ઝીબ્રા ક્રોસિંગ છે. આ રસ્તો છે, એક રસ્તો આમ જાય છે, એક રસ્તો આમ જાય છે મિત્રો. મિત્રો, આપણે અહીંયા અવનવા ફૂલો પણ છે મિત્રો. આ શેનું છે આપણે ખબર નથી મિત્રો. આ બોવડી છે અને આ જો મિત્રો, એનું ઝાડથી આપણે નથી ખબર, પણ એના ફૂલડા છે બહુ મસ્તના છે મિત્રો. આ લીમડો બહુ મોટો છે અને બહુ મસ્તનો છે. પાછળની સાઈડ છે મોટા મોટા ડુંગરા અને આવી રીતનું મિત્રો માહોલ છે. અને મિત્રો, ચારે બાજુ ઝાડવા જ ઝાડવા છે.
તો મિત્રો, ધીમે ધીમે આપણે ગામ બાજુ જઈએ છીએ અને આ કુદરતી દ્રશ્ય મિત્રો મસ્તનું દેખાઈ રહ્યું છે. આ રોડ છે મિત્રો ડામરનો અને અહીંયા થોર ને એવું થોરની વાડ કરેલ છે મિત્રો. અહીંયા વેલા છે મિત્રો, તમે જોઈ શકતા હશો. તો મિત્રો, અહીંયા ધાર છે. અહીંયા છે મિત્રો ડુંગરો, સામે મિત્રો નળિયાવાળા મકાન પણ છે.
માંડી સાફ કરશે.